એ બરો આવ્યો.
આ ગાડી દોરાવા આવ્યો કાકા, ગાડી દોરાવા આવ્યો.
વાહ, ગાડી દેખાવ. આ આ ભારતમાં કેટલા પડ્યા છે આ ગાડી બરાબર.
આ બાઈક બાઈક. અરે હું બાઈક દોરાવા આવ્યો.
એ બધી બાઈક બાઈક ચો હોવાને પેલું ચો શું કરો?
સાયકલ સાયકલ.
સાયકલ ધોવાને
હા
બસો રૂપિયા થાય.
હે હે, બસો રૂપિયા હું ઘેર જઈને જોઈ ના દઉં.
ધોઈ દે લે, ધોઈ દેવાની. આટલું નહીં આવવાનું કમો કમો જતી રહેવાની. હેડ બેટી હોય નહીં આવવાનું.
ઓય કહી દઉં, તારે દોરાવી કાયદા બસો રૂપિયા મસ્ત હે.
એ જતી રહેવાની, જતી રહે.
સાચી વાત, હું તો હેડ્યો આપું ના.
આવો તો જતી રહી લે. હેડ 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 હેડ, તું હેડ જે હોય હેડ જે.
અરે આવજો, ચા પાણી કરાવજો.
નહીં તા ઘેર તપેલું મરવા આવું.
હા, આવજો તાર ફોન.
ઓ ભાઈ, તમારે કોઈ શેઠી?
હા હા, પેલા રહ્યા.
મેલો મેલો મેલો.
આવો, એ આમ લઈ લેવાની. બસ આવો છે, હું કોમ બોલો.
ઓ ભાઈ, જોવાનું હો.
હા, એટલે હું ખાના ધોવાનું?
કેવું ચાલે? મને
એ ચા
માં માં બૈરા કીધું હો કે તું ઘેર આવ્યો ને તો તને
મૂર્ખા.
એમ ના એટલે પણ ગોડા એમની ધોવા ચોટીલા ચોટીલા જ બતાડી આપણે.
ધોઈ દે.
જો તા બૈરું હે ઓય ટૂંકો છે તા આગળ જા. ઓય તૂટશે, ઓય ઓય તૂટશે. હજી આ નવ તો
આ હા નામ કે નોટ, આ નોટો આવીને આવી જોતી આવી ગોડી.
એ તને લે કીધેલું તો હોય કોઈને મોક મોકલવાને ને એમને એમ લગતી.
પેલા પૂછીને મોકલવાનું.
હું કહીએ પેલા બંધ કર ને ભાઈ.
ફોનમાં બંધ કરવાનું ભાઈ.
આટલી એ
એ મૂર્ખા, શું કરવા
અલે હું આ મૂર્ખાવીએ તો તું તો લોહી પીવા આવ્યો.
અમારે સાયકલ સાયકલ.
અમારે સાયકલ ધોવાની, સાયકલ ધોવાની.
હા,
હા હા, અલે આવો કેવું હજુ મોબાઈલ લઈ લેજે પેલા.
ઓય સાયકલ મેલો.
સાયકલ મેં
ઓ બોલો.
સાયકલ ધોવાની અમારા વયરા કીધું કે તું સાયકલ લઈને જા અને સાયકલ ધોળાઈ આય.
તે પેલા તાર બૈરું હા.
પેલા આવું કીધું, પેલા કીધું.
તે પેલા એને કીધું તું હું તને ધોયે, પણ હવે કે સાયકલ ન ધોઈને આવવાનું,
હા,
સાયકલ ન ધોઈને આવવાનું.
અરે પણ એ તને ખબર નહીં, પેલા તાર બૈરું રહ્યું ને એમ કે તને ધોવરાઈ આવે, પછી સાયકલ ને ધોઈ આવે.
તે તમારે કોઈ હોપડવાની તકલીફ?
પેલું પેલું હોભળવાની તકલીફ હે?
ના, કરવાની તકલીફ તો નહીં.
તો તારું જો એ ભાઈ લો ઓમ આવજે.
પેલું બોર્ડ વાંચ્યું તું, આ ઓળખી લો ને કોણ?
હા, અમાર સોસાયટીની બાજુ રે આ તો હારો ગોડો.
કોણ?
આ તો અમારા સોસાયટીની બાજુ રે, આ તો ગોડો ગોડો.
ચમ ચમ
પેલા ના કહેવાય હતા.
મૂર્ખો.
મૂર્ખો.
આ આવો છે મને આખો તે નંગ ખબર નહીં પડતી લે.
અલ્યા એ
આવો આ ગોડો હશે
એ તમારે સાયકલ ધોવાની હે?
આ જે કે કરી દો ઇન બૈરું
મૂર્ખો.
એ
પૈસા આપી દો.
ઓ ભાઈ, પેલા છે ઓ રાજુભાઈ, હા માં આ આ કોક ભાઈ કઈ હે
હસવાનું નહીં. ચા પીવો. એ આ તો કોક ખાવો હશો યાર. આ તો
આ એ તો ગોડું છે.
બૈરાવાળું.
આ જે કે કરી એનું બૈરું પૈસા આપી દો.
તમારા પૈસામાં અને જો નહીં આવે તો તમારે અમે આપીને વઘાર મેં
આઈ જાય પા.
અમે તમારો હાથ ચાલશું.
કાપી વઘાર મેં કાપી લેવું. હું તો હું તો કાપી જ દઈશ.
હા
કોઈ કોઈ વાતો નહીં કરતા તમારી યાર, કોઈ વાતો નહીં કરતા. હા, તમે જાઓ, મેં આવીએ.
હા, તમે બેહો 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 બેહો.
એ ઊભા હું આવ્યું.
ના એ નહીં, બેહવા દે.
પેલું
આ તો કયો વાંધો નહીં. નહીં, પલોઠી વાળી બેહો. આપણું ઘર.
બસ.
ખાવાનું ખાઓ.
તમે હોય તમારું ઘર એટલે
ના ના, ખાવાનું ના ના, ખાવાનું ખાઓ.
એ હા ભાઈ,
ખાવાનું
સાઉન્ડ ચાલુ કરજે એટલે હું ધોઈ નાખું.
હવે ખાવું.
અલે આ તો ખાવાનું માગે મૂર્ખો.
એ મૂર્ખા, ખાવાનું નહીં તો મેં તો પલોઠી વાળી બિહાર એમને બિહાર્યા.
મારે પીઝા ખાવું.
હા, બોલ્યા વગર બેસજો.
પીઝા પીઝા
હાલ બંધ થાય, હેડ હાલ. એ તો બાજરી રોટલો ખાઈ
ઓ
પીઝા ખાવો, પીઝો.
આવજો.
સાવન, એ ભાઈ, તું આપણે ગાડી લઈને ટોટી મેલી યાર, મસ્તક નહીં અડવાનું.
હેડો. હાલ યાર, આયા. હાલ બંધ થઈ જા લે તું.
એ તું આવો ચકરીઓ ના મોકલતો હવે. એ તું સાયકલ લાય.
હાલ હાલ.
તકલીફ કોને કીધી? તો મારો તો સાયકલ લાવી ને ધોવી લાય.
ભાઈ ના એ રોકો રોકો રાજુભાઈ.
ખાસ.
એ હવે ચલાતો ના.
એ એ હું એ પૈસા.
ઓય ઓય, પૈસા
એ ભાઈ ભાઈ, પૈસા હમણાં
જા રે. ઓય, ચમ જવા દો.
પૈસા આવે.
હું કાલ દેતા હું હાલ દેતા.
હા, ઇન ભાઈ ભાઈ રાન કેજો આવ દે અમને.
હા બસ. જય માતાજી મિત્રો, અમારા અમારી નવી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને તમે અમારી અમારા પહેલા વિડીયોમાં સાથ અને સહકાર આપજો. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને શેર કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આજના બ્લોગ માટે આટલું કાફી છે. હવે મળીએ કાલે. જય માતાજી.
જય માતાજી.
જય.
જય માતાજી.